હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? મારી યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. તો ચલો, આજે જઈએ આપણે બધા બગદાણા બાપા સીતારામના દર્શન કરવા. તો અમે જઈએ છીએ બગદાણા ધામ, જે કાઠિયાવાડમાં બહુ ફેમસ છે બાપા સીતારામનું ધામ. અને અહીંયા બધા બહુ માને છે બાપા સીતારામને, અને બાપા સીતારામે ઘણા બધા પરચા પણ પૂરેલા છે. અને બહુ વિશાળ જગ્યામાં મંદિર છે અને વ્યવસ્થાની તો શું વાત કરું, સુપર વ્યવસ્થા છે. તો ચલો, તમને બતાવું બધું બગદાણા ધામ. તો અમે પહોંચી ગયા છે બગદાણા ધામ, જ્યાં બગદાણા છે ને પહેલાં તો મોટું બધું પટાંગણ છે, બહુ સરસ મોટી જગ્યા છે અને મંદિરે બહુ સરસ એકદમ મોટું મંદિર છે અને આખું મંદિર છે ને આરસનું છે. તો અત્યારે ઉનાળાના ટાઈમમાં ગરમીમાં પણ ત્યાં બહુ ઠંડક હતી આરસના લીધે અને મંદિર બહુ સરસ છે મોટું. તો ચોક્કસ એક વખત જાજો બધા. અને હવે બાપા સીતારામના દર્શન કરાવું તમને પણ, તો કોમેન્ટમાં લખી દેજો જય બાપા સીતારામ. અને ત્યાંની વ્યવસ્થાની વાત કરું તો અત્યારે ગરમીના ટાઈમમાં છે ને શરબતની વ્યવસ્થા હોય, શિકંજીની વ્યવસ્થા હોય, લીંબુ શરબત હોય, ચાની વ્યવસ્થા હોય છે અને પ્રસાદીમાં પણ બહુ સરસ જમણવાર હોય છે. તો બગદાણાનો પ્રસાદ તો અમે વખણાવ છે. તો અમે બપોરે ત્યાં પ્રસાદી લીધી હતી, પણ તમને હું આગળ દેખાડીશ કે શું શું જમવાનું હોય છે. અમે બપોરે પહોંચ્યા હતા એટલે બપોરે અમે ત્યાં જમ્યા હતા. અને મંદિર બહુ સરસ છે. બે ઉપર પણ, નીચે બાપા સીતારામનું છે ને ઉપર રામ લક્ષ્મણ જાનકીનું મંદિર છે. તો તમને બધાના દર્શન કરાવું. આ બાપા સીતારામના દર્શન નજીકથી કરી લો અને કોમેન્ટમાં લખી દેજો જય બાપા સીતારામ. હવે આ અંદરથી સીડી ચડીને ઉપર જવાય છે, ત્યાં રામ ભગવાનનું મંદિર છે, એ પણ બહુ સરસ છે. અને આખું મંદિર આરસનું છે ને એના લીધે ઠંડક બહુ સારી હતી. ત્યાં અંદર ક્યાંય પંખાની જરૂર પડે નહીં એટલી ઠંડક હતી. તો જુઓ તમે અને દર્શન કરી લો.
તો બાપા સીતારામના દર્શન કરીને અમે નીચે ઉતર્યા અને ત્યાં સાઈડમાં છે ને એક બાપા સીતારામનું ગાદી મંદિર છે, જો આ તમને દર્શન કરાવું હું. અને વ્યવસ્થા પણ બહુ સરસ છે, બધા લાઈનમાં જાય છે, કોઈ ધક્કામુક્કી નથી અને વિશાળ જગ્યામાં છે એટલે કોઈ એવી પ્રોબ્લેમ થતી જ નથી. આ જૂનવાણી એમના બધા વાસણ છે, ત્રાંબા પિત્તળના હેલ છે, વાટકા છે, થાળી છે અને જે પણ ઉપયોગમાં આવતા હોય બધા વાસણ છે ત્યાં. આ બધા એના જૂનવાણી વાસણ છે અને એક સમાધિ મંદિર પણ ત્યાં છે. અને બાકી વ્યવસ્થાની બીજી વાત કરું તો ત્યાં રોકાવા માટે જે બહારથી લોકો આવે છે, જે રાત રોકાવાની ઈચ્છા હોય તો એ પણ વ્યવસ્થા બહુ સરસ છે. ત્યાંની ધર્મશાળા બહુ સરસ છે રોકાવા માટે, નાના છોકરા માટે ઘોડિયાની વ્યવસ્થા છે, પાથરવા માટેની વ્યવસ્થા પણ સરસ છે અને ચોખ્ખાઈ તો એકદમ 100% એકદમ મસ્ત ચોખ્ખાઈ રાખે છે. અને ત્યાં દૂર દૂરથી સ્વયંસેવકો કામ કરવા આવે છે, જે પોતાની સેવા આપે છે બધી રીતે. જમણવારમાં તમે જાઓ તો ત્યાં પીરસવામાં હોય છે, ચોખ્ખાઈ માટે વાળવામાં હોય છે, વાસણ ઉટકવામાં, આ બધા સ્વયંસેવકો દૂર દૂરથી કામ કરવા આવે છે. તો ગાદી મંદિરના દર્શન કરી અને પછી અમે ગયા હતા પ્રસાદી લેવા. જ્યાં એટલો વિશાળ એનો હોલ છે ને કે આખો હોલ તો મારા મોબાઈલની અંદર આવ્યો નહીં, એટલો વિશાળ હોલ છે. મતલબ 1 લાખ લોકો હારે જમી શકે. ટેબલની વ્યવસ્થા છે, ડાઇનિંગ ટેબલની વ્યવસ્થા છે અને પાણીની વ્યવસ્થા છે. જમવાનું એટલું સરસ છે કે તમારે ખાલી જઈને બેઠવાનું છે, થાળી તમારા ટેબલ ઉપર આવી જશે, પીરસવા માટે લોકો આવી જશે અને એક એક મિનિટે હજી તો પીરસીને ગયા હોય ને તો ફરીથી બીજા રાઉન્ડમાં આવે, એટલે વ્યવસ્થા બહુ સરસ છે. આ હોલ છે એનો, તમે જોઈ શકો કેટલો મોટો હોલ છે, જે ખાલી જમવા માટેનો જ એવડો મોટો હોલ છે. અને એના સ્વયંસેવકોને આ ઘણા હોય છે જે તમને કહે કે તમે આ રીતે લાઈનમાં જાઓ, એટલે વ્યવસ્થા એ લોકોની જળવાઈ રહે એના માટે. તો અમે બેઠી ગયા છે હવે પ્રસાદી માટે. જો આ મોટું સ્ટેન્ડ લઈને આવે છે એ લોકો, આમાં થાળી વાટકા એ લોકો આપણને આપે છે, ખાલી આપણે જઈને બેઠવાનું છે. અને એના સ્વયંસેવકો જુઓ તમે આવે છે. અને અમે વિડીયો ઉતારેલો છે કે એની ત્યાંની ચોખ્ખાઈ કેટલી છે તમે જુઓ. થાળી એટલી ચોખ્ખી છે ને કે અમારા મોઢા દેખાય છે. હું તમને બતાવું, એટલી થાળી ચોખ્ખી છે કે એમાં અમારા મોઢા દેખાય છે. આ વાટકા. અને અત્યારે ગરમીના સમયમાં બપોરે જમવામાં હતું દાળ, ભાત, શાક, રોટલી, ગોંદીને ગાંઠિયા અને છાશ. તમારે જેટલું જોતું એટલું અનલિમિટેડ મળે. છાશ એટલી ઠંડી હતી. અને રાતના જમણવારમાં જે અત્યારે છાશ આપે છે ને એમ દૂધ આપે છે ત્યાં. તો અમે પ્રસાદી લઈ અને પછી નીકળી ગયા હતા. અને હજી આનો પાર્ટ 2 પણ આવશે, તો એ પણ ચોક્કસ જોજો.